पंचायतीशे पंधरा पंचायतीशे पंधरा एक वार पंचाळीश पंचान्न बाय छेचाळीस व्हाय माने ચાર હજાર ચાર હજાર એક વાર ધોરવાર ચાર હજારો ભાઈ ચાર હજારો ભાઈ 4000 વાર 3 વાર બરે ડબલ કે બોલ રે 4000 એકલે બેચે 3 કમે ચાલે अवेतासशे पंछहत्तर वाइस ऐंशी पंचाळीसशे बायचाळीसशे एक पंचावीसशे बाई एक दोन गणिया पस्तीस छत्तीस हजार चार हजार चार हजार चार हजार बाइक एकवाल आणि डबल चार बणया पस्तीस आडोस चार हजार एकतीस सुबह वीती एकताळीसशे रवाय एकताळीसशे रवायसी वाईके एकताइसशे पंचवीस फन वाइ त्रेताइसशे બダブル કે ઓડરી પાના કેન્સર બસ 4000 એકીલી 300 300 જોઈએ 2545 રૂપિયા 2545 રૂપિયા 2545 રૂપિયા 2545 રૂપિયા 2545 રૂપિયા 2545 રૂપિયા 4000 એકીલી 300 300 2545 2545 એક વાર 2545 2545 2545 2545

બે બેટલ કરવાય અને બે બેટલ કરવાય એટલે ઓરે બેટલ કરવાય તમામ એજી કરી જે બેટલ ત્રિજોય 5400 5400 4300 એક વાર 4500 વાય 4500 એક વાર ધોનવાન 4500 વાય 85 ફતર વાય પંચે ચાલી પંચે ચાલીય પંચાયત એ 320 75 વાય એ 320 75 વાય એ 320 15 વાય કે 320 15 શિરમલ હે પાર રિતેશ શર્મા રિતેશ શર્મા હે પાર જલતો તમાર બા બઈ કે શબાશ રિતેશ શર્મા રિતેશ શર્મા ઇનવાટ મારે ડબલ કે બોલ રે બલ્કી જેતી લાણો દીજે અરે તમે કરી કરવા પંતનભાઈ તમે જે કે પંતનભાઈ નવી જે કે પંતનભાઈ એવા મારે વાર રે વાર પંતન જે છે 345 70 19 માટર અને છે 343 એ છે ડબલ કે ઓરે આલે 2445 2600 rs જવાબ છે જાળી છે ભાઈ 800 કરો એક જાળી છે ભાઈ એક જાળી છે ભાઈ એક જાળી છે ભાઈ ભાઈ